હા ભાવેશ, આ તો તમે ટી શર્ટ બહુ મસ્ત લાગે.
હા બોલ. પૈસા લેવા ને તારે? પૈસા લેવા માટે જ વખાણ કરે ને તું મારા?
તમે એવું જ વિચારો હો ને કે હું પૈસા લેવા વખાણ કરું.
હા તે એના માટે જ તું વખાણ કરે, બાકી તો આમ તો આખો દાડો ગારું દેતી હોય મને.
હા તે સાચી વાત છે, ટી શર્ટ જ હારી છે, બાકી મોઢું તો કૂતરા જેવું છે.
તો તારું ચારું તાણે તું આમ જો, અને આ જેટલા વિડીયો જોવે ને એમને પૂછજે કે તું ગઢી લાગે હે મારા કરતા.
ભલે હું કઢી લાગી સો,
અરે મારી હિમુની બેનપણીઓ એવું કહે કે તારી મમ્મી ડોસી જેવી લાગે પાછી,
ભલે ભલે લાગતી ભલે.
અને પાછી ચારા કરે હે કે તમારું ગાઢું હારું નહીં, નામ હે ને તેમ હે. તારા બાપાએ જે મને વરગાડી દીધું હે ને, ખબર નહીં પડતી ચાહી મારા બાપાએ તમને હા પાડી દીધી.
આ તો તમા આ તો મારે તમારી જોડે પૈસા લેવા હતા ને એટલે વખાણ કરવા પડે, નહીં તો બાકી નહીં તો તમારું મોઢું કઈ વખાણ કરવા જેવું હે નહીં, સમજી લો.
ખબર જોયું ને? જોયું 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 ને? તું સ્વાર્થી એક નંબરની, તારે પૈસાની જરૂર હોય કાં તો ચેક બહાર ફરવા જવું હોય, પિક્ચર જોવા જવું હોય ને, તાણે જ તું વખાણ કરે, એટલે મને ખબર પડી ગઈ હવે.
જોયું, ખબર જ છે. તે સીધી રીતે તમે આપતા નહીં તો.
પણ તાર તારું.